જો તમે તીવ્ર અને છતાં હળવા રહી શકો, તો આ અસ્તિત્વની સૌથી અદ્ભુત વસ્તુઓ તમારા માટે ખુલી જશે. અત્યારે લોકોની સમસ્યા એ છે કે જો હું કહું કે તીવ્ર બનો, તો તેઓ તણાવગ્રસ્ત થઈ જશે. જો હું કહું હળવા રહો, તો તેઓ ઢીલા પડી જશે. તણાવ અને ઢીલા હોવામાં તમારો બોધ પૂરેપૂરો ખતમ થઈ જાય છે. જો તમે તીવ્ર હોવા છતાં હળવા રહી શકો, તો તમારો બોધ સૌથી સારો હોય છે. એ જ થોડે અંશે સિનેમાઘરમાં થાય છે. તમે તીવ્ર અને હળવા હોવ છો. અચાનક બધું જ તમારામાં ઉતરી જાય છે. ખાલી, જો તમે સિનેમાઘરમાં જેવા રહો છો એવા જ રહો, જો તમે શહેરમાં એવી રીતે ફરો, તો 24 કલાકમાં તમે તમારા આખા જીવનમાં શીખ્યા છો એના કરતાં ઘણું વધારે જાણી લેશો. સાચે જ. જો તમે પોતાને તીવ્ર અને હળવા રાખી શકો, તો તમે જોશો કે તમારો બોધ કેટલો બધો વધી જાય છે.
You will see your perception is so greatly enhanced.